દોસ્તો, અત્યારે હું છ વાગે જાગ્યો. એ પહેલાં હું ચાર વાગે જાગ્યો, પણ કેમ કે વિડીયો અપલોડ કરવાનો હતો અને થોડુંક પેપર જોવાનું હતું અને સોલ્યુશન કરવાનું હતું, એટલા માટે થોડુંક ચાર વાગે જાગ્યો. પછી કલાક પછી હું સૂઈ ગયો અને અત્યારે હું સાડા છ જાગ્યો છે. તો કાલે અમે તમને પેપર હું બતાવ્યું નહોતું, કેમ કે મોડું થઈ ગયું ને ચાર્જિંગ નહોતું ફૂલ, કેમ કે ગાડીમાં આવવાનું હતું એટલે છૂટા વાહનમાં. અને હું તમને બતાવી દઈશ કે ગુજરાતીનું પેપર કેવું હતું કાલે. આમ હેલું તો આમ બેસ્ટ, પણ છે ને આમ થોડુંક આમ ગયું ઓલું ગુજરાતીનું કોને સારું ન જાય. આ ગુજરાતીનું છે, જો છે ને ગુજરાતીનું, આ ગુજરાતીનું પેપર હતું. અને સનસેટ જો, સૂરજદેવ ઉગ્યા છે અને વાદળા છે ઉપર, એમ મસ્તનું છે પ્યારું વાતાવરણ, આમ કંઈ ઘટે નહીં, નારિયેલી લીમડાઓને. તો મિત્રો, થોડોક હું નાસ્તો કરતો હોઉં છું, કેમ કે મેં હજી ઊભો થયો, સૂઈને જાગ્યો, પણ હજી મેં નાસ્તો નથી કર્યો, એટલે હું નાસ્તો કરી લઉં, પછી બધાને હું મળું છું. તો જય માતાજી, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ભોગતો હાવજ. પછી હું બારે નીકળ્યો, પછી હું તમને આ વિડીયો વ્લોગમાં બતાવવાનો હતો તો તો ચાર પાંચ વખત બોલ્યો તો બંધ થઈ ગયો. પછી પાછો જે ભોગ છે તો હું તમને સંભળાવ્યો અવાજ, આ નજીકમાં જ છે હાવજ, અને હું તમને બતાવીશ. આજ દર્શન થાય તો ઠીક છે. અને તો આજ તો અમારી હિન્દીનું પેપર છે અને આ છઠ્ઠું પેપર છે અને છવ્વીસ તારીખે છેલ્લું લાસ્ટ પેપર છે સમાજશાસ્ત્રનું. તો સમાજશાસ્ત્રના દિવસે હું તમને ફૂલ એન્જોય કરાવવાનો છું, તો વ્લોગમાં રહેજો. કેમ કે અમારા બધા ભાઈબંધો છે ને ભાવેરાના સ્કૂલના, એ અમે પાર્ટી કરાવવાનો છે હું મારા તરફથી, કેમ કે હું વિદાયના દિવસે હતો ને સાહેબે મને કીધું કે તું વિદાયના દિવસે આવજે, પણ હું વિદાયના દિવસે ગયો, પણ રસીદ લઈ ને પાછો ઘરે આવતો રહ્યો. એટલે અમારા ભાઈબંધુ કહે કે તું કેમ સ્કૂલે વિદાય દેવો ને? મેં કીધું થોડુંક કામ હતું એટલે. પછી મારો એવો વિચાર થયો કે બધા ભાઈબંધને છે ને પાર્ટી કરાવી દો. ભાઈબંધુ એટલે કાંઈ બેસ્ટ, કાંઈ ઘટે નહીં એવા ભાઈબંધુ છે. તો હું તમને એ વાત કરતો હતો કે આ સિંહનો અવાજ આવતો, એનો અવાજ સંભળાવી અને જો દેખાય તો હું તમને બતાવીશ. અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક ઓર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Guys, bye. Finally guys, હું જોવા ગયો તો અવેડે પાણી પીતો હતો ને બધા માણા દૂરથી જોતા હતા. અને પછી મેં ગાડીવાળા હતા ત્યાંથી મેં થોડોક વિડીયો શૂટ કરેલો છે, એ તમે જોઈ લેજો. કેમ કે સિંહ છે ને તે હું જાગ્યો ને ત્યારે ગરજતો, પણ એ દિવસે થોડાક આમ છ સાડા છ એવું તો એ પાણી પીવા આવ્યું. પછી બધા આમ જોવા ગયા, મેં તમને કીધું કે નહીં બોલે છે. તો અહીંયા થોડુંક નજીક છે અવેડો, આમ ના પાણી પીતા હતા હતા ચાર હતા, પણ આ એક પાણી પીતો. પછી ઓલ ભાઈ વિડીયો શૂટિંગ કરવા ના પડતા કે શૂટ ના કરવાનું મનાય છે. તો હું તૈયાર થઈ ગયો છું, હવે જવા નીકળી ગયો છું બોર્ડ પરીક્ષા દેવા રાજુલા. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, રાજુલા જાઉં છું. ગાઈસ, ચાલો ગોટો ખાવા, બરફનો ગોટો ખાવા. રાજુલામાં આવી ગયો છે બરફનો ગોટો ખાવા. પછી જવાનું છે એક્ઝામ દેવા. ગોટો પણ ટેસ્ટીમાં છે, કાંઈ ઘટે. બસ હવે ગોટો ખાઈ લીધો છે, હવે જવાનો છે હવે.
તારા લોક જોવામાં દાંત જ આવે.
કેમ? એટલે નથી બોલતા આવડતો એવા.
તું જીભ પૂરી વાળતો નથી તો ઉપર છે કે એમ થોડાક આમ જીભ વાળે ને.
હજે આમ જો, હવે કોઈ આમ જો, આપણે તામાંથી કડક બોલતા હોય ને, હા, તો કોઈ લાઈક નો આપે ને સબસ્ક્રાઈબ ને ટાઢું ટાઢું બોલાય, એટલે ઓલો કઈ કે નહીં.
હા, અહીંયા જાય ભારતમાં.
હા, ગમે આપણે તો.